Ahmedabad ખાતે આવેલ દીવાન બલ્લુભાઈ શાળામાં હાલ પરીક્ષા ચાલી રહી છે. દરમિયાન સાતમા ધોરણનો વિદ્યાર્થી 4:30 દરમિયાન સ્કૂલમાંથી નીકળ્યા બાદ ઘરે ન પહોંચતા વાલી સ્કૂલ પર તપાસ કરતા માલુમ પડેલ કે અહીંયા નથી. ત્યારબાદ પોલીસે કમ્પ્લેન કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. ત્યારબાદ તેમાં ક્રાઇમ બ્રાન્ચ અને કાગડાપીઠ પોલીસના સંયુક્ત કામગીરી દરમિયાન બાળકને શોધી કાઢવામાં આવ્યો. સ્કૂલને જાણ કરી વાલીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે હેમખેમ સોંપી દેવામાં આવ્યા બાદ સમગ્ર માહોલમાં હર્ષોલ્લાસની લાગણી છવાઈ ગઈ હતી. બાળકના માતા પિતા, સગા સંબંધીઓમાં ખુશીનો પાર રહ્યો ન હતો અને વાલી દ્વારા સમગ્ર પોલીસને, ખાસ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ દાસુરા તેમજ કાગડાપીઠ પીઆઈ ગોહિલનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
સીમાબેન, શું ઘટના હતી સમગ્ર?
ઘટનામાં એની ખાલી ચીટ પકડાઈ જવાના કારણે, એની ઓલરેડી એની ચીટ હતી નહીં, પણ એ બાળકને એમ કહેવામાં આવ્યું કે આની ચીટ છે, બસ એટલા કારણે તેના મનમાં થોડું ટેન્શન રહ્યું અને એ ટેન્શનના લીધે એ બાળક બહાર નીકળ્યું અને બહાર નીકળે સરે કીધું કે પ્રિન્સિપાલે કીધું કે તું આવજે કેબિનમાં, પણ એ આવી ડરના મારે ના ગયો અને સ્કૂલમાં છૂટવાના ટાઈમમાંથી સીધો બહાર નીકળ્યો.
એનું I card લઈ લીધું.
અને એનું I card લઈ લીધું, એની બધી વસ્તુઓ લઈ લીધી, એટલે એ થોડો ટેન્શનમાં આવી ગયો કે ઘરે મારા પપ્પા લોકોને બોલાવશે, બોલશે, બસ એટલે ઇશ્યુમાં એ બહાર નીકળ્યો.
તમને કઈ રીતે જાણ કરવામાં આવી, બેન?
મને, હું ત્યાં જ હતી, હું લેવા ગઈ ત્યારે હું ત્યાં ઊભી હતી ને ત્યાંથી મારું બાળક, હું રાહ જોઈને થાકી ગઈ પણ બાળક ના નીકળ્યો. પછી મેં મારા હસબન્ડને ફોન કર્યો, આજુબાજુ બધા પ્રિન્સિપાલને બધાને જાણ કરી અને બધાને જાણ કરીને પછી અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં વાત કરી.
પોલીસ તરફથી આપને કેવો પ્રતિસાદ રહ્યો?
ખૂબ સરસ, ખૂબ સરસ, એકદમ સરસ. કાગરાપીઠથી માંડી અહીંયા ગાયકવાડ હવેલી, ત્યાંના હરેક પોલીસ સ્ટેશનમાં હરેક પીઆઈથી માંડી હરેક સરને અમારી જોડે ખૂબ સપોર્ટ રહ્યો. એમની સાથે સાથે હરેક સીસી ફૂટેજ અમારા ખોલાવ્યા, હરેક જગ્યાએ બાળક ક્યાં જાય છે, શું કરે છે, બધું જોઈ અમને અમારું બાળક સોંપ્યું. એનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ દુષ્યંત મહેશભાઈ ચૌહાણ. મારો બાળક દીવાન બલ્લુ સ્કૂલ, કાંકરિયાવાડી સ્કૂલમાં ભણે છે સાતમા ધોરણમાં, જેથી કે
થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ
મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે સ્કૂલ તરફથી એક કાપલી વિશે. ને બીજી વસ્તુ, મારું બાળક સ્ટ્રેસમાં આવીને 4:30 વાગે બહાર નીકળી ગયું હતું. પ્રિન્સિપલે કંઈક છૂટ્યા પછી કેબિનમાં બોલાવવાનું બાળકને કીધું હતું, પણ બાળક ટેન્શનમાં આવીને બહાર નીકળી ગયું હતું.
તો હાલ બાળકની શું કાર્યવાહી કરી સ્થાનિક પોલીસે અને સ્કૂલમાંથી?
એમની શોધખોળની શરૂઆત કરી
કાગરાપીઠ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચ ગાયકવાડ હવેલી, એમના મારફતે અમારું બાળક મળી આવ્યું છે ને સારું અમને પ્રાયોરિટી આપી પોલીસ સ્ટેશનમાંથી, કાગરાપીઠ અને ગાયકવાડ હવેલી ક્રાઇમ બ્રાન્ચમાંથી. એમના કારણથી અમારું બાળક અમારી પાસે છે અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કાગરાપીઠ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચ ગાયકવાડ હવેલી.
આજે અમારી પાસે